Vadodara શહેરમાં પાલિકા તંત્રના પ્રતાપે વિવિધ વિસ્તારમાં લોકો દૂષિત પાણી, ઉભરાતી ગટરો, સ્ટ્રીટ લાઇટો અભાવ, ગંદકીની સમસ્યા, ખખડધજ રસ્તાઓ જેવી સમસ્યાથી ત્રાહિમામ છે, પણ સંબંધિત અધિકારીઓ, સત્તાધીશોના પેટનું પાણી હલતું નથી. ગોત્રી રોડના ગાયત્રીપુરામાં છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરની સમસ્યાથી લોકો પરેશાની અનુભવી રહ્યા છે. આઠેક મહિના પહેલાથી રોડ ઉપર ગટરના દૂષિત દુર્ગંધ મારતું પાણી ઉભરાય છે. લોકોને આ દૂષિત પાણીમાંથી અવરજવર કરવી પડે છે. લોકો આરોગ્યના પ્રશ્નોને લઈને પણ ચિંતિત છે. વારંવાર આ સમસ્યા અંગે અધિકારીઓને રજૂઆત કરાઈ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ રજૂઆત કરી છે, છતાં સમસ્યાનું નિરાકરણ આવતું નથી. જેને લઈ આજે સ્થાનિકોએ એકત્રિત થઈ મીડિયાના માધ્યમથી તંત્રના બહેરા કાનને ફરી પોતાની રજૂઆત પહોંચાડી હતી અને વહેલી તકે સમસ્યાના નિરાકરણની માંગ કરી હતી.
મારું નામ અજય ચૌહાણ છે. હું ગાયત્રીપુરામાં રહું છું, ગોત્રી વિસ્તારમાં. અને અહીંયા ગાડી આ સમસ્યા ગટરની બહુ ટાઈમથી ચાલી રહી છે. આ આશરે આઠ નવ મહિનાથી ગટરની લાઈન ગામમાંથી બહાર કાઢી છે, પણ મેન રસ્તાથી બંધ છે. પણ અહીંયા ગાડી આ મેન રસ્તા પર આજે જોઈ રહ્યા છો તમે, અત્યારે હાલના ટાઈમમાં ચોમાસા જેવું ચાલી રહ્યું છે અને અહીંયા ગાડી ચેમ્બર જે મેન હતું એ મેન બનાવ્યું નથી, એના માટે અત્યારે મોટી સમસ્યા છે. અંદર આવવાની જવાનો રસ્તો બંધ છે અને તમે જોઈ રહ્યા છો આ પાણી કેટલું અહીંયા ગાડી ભરાયું છે. અમે ચારથી પાંચ અરજી કરી છે અહીંયા ગાડી. અમારા ગામમાં તો ચેમ્બર નવા બનાવ્યા છે, પણ જે મેન રસ્તાથી અહીંયા ગાડીથી જે પાણી અહીંયા ગાડીથી બહાર નીકળે એના માટે જે કરો છે મેન ચેમ્બર બનાવ્યું નથી અને એના માટે આ પાણી અત્યાર સુધી અહીંયા ગાડી ભરાયા. અધિકારી આવીને જોઈને જાય છે, ના નથી, પણ એના અંદર એવું છે કે અધિકારી કહે છે કે થોડા ટાઈમમાં થઈ જશે, પણ અત્યાર સુધી એ થયું નથી અહીંયા ગાડી. અને એના માટે આ અહીંયા ગાડી આ જોવા મળે છે આપણાને.
અહીંયા આગળ ભાઈ આ ગટરની જ પ્રોબ્લેમ છે. પાણી જ બધું ગટરનું નીકળે છે. મોટી લેન બી નહીં નાખતા કે કશું જ નહીં. ને ગાડી વાળાને મોકલે છે, ખાલી લાકડી મારીને જતા રહે છે કે પાણી નીકળી જશે, નીકળી જશે, પણ એનો કઈ નિકાલો લાવતા જ નહીં. ને પાણી બધા ના નીકળે તો આવી બધી નિકો કરી કરીને જતા રહે છે બધી ચોફેરની. એટલે બધું ગટરનું પાણી અહીંનું અહીં જ અટકી રહે છે. અમે તો અહીંયા કોઈ જ ને અગિયાર નંબરની ઓફિસ જ ને એ આયા ખરા, પણ ખાલી લાકડી મારીને જ જતા રહે કે હવે નીકળી ગયું પાણી, નીકળી ગયું. ને એમનો ટાઈમ એ થઈ જાય એટલે જતા રહે પાછા જ.
અત્યારે કેવી પરિસ્થિતિ છે અહીંયા?
હવે તો બધી પાણીની આવી ગંદકી જ અમારે વીઠવાની, બધી મચ્છરોની બીમારીની જ, બીજું કશું જ નહીં અહીંયા આગળ.
મચ્છરોની.